Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે પ્રેષિતો સંત ફિલિપ અને સંત યાકોબનું પર્વ ઉજવે છે. ઈસુ પિતામાં વસે છે અને પિતા ઈસુમાં વસે છે. ઈસુના કાર્ય પરથી એ જાણી શકાય છે કે ઈસુ મારામાં વસે છે. સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી છ થી ચૌદ.
ઈસુએ કહ્યું,
હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે. તમે જો મને ઓળખ્યો હોત તો મારા પિતાને પણ ઓળખત. હવે તમે એને ઓળખો છો અને એને જોયો પણ છે.
ફિલિપે તેમને કહ્યું,
પ્રભુ, અમને પિતાના દર્શન કરાવો એટલે થયું.
ત્યારે ઈસુએ તેને કહ્યું,
આટલા બધા વખતથી હું તમારી સાથે રહું છું, છતાં તું મને ઓળખતો નથી ફિલિપ? જેણે મને દીઠો છે તેણે પિતાને દીઠો છે. તો પછી તું એમ કેમ કહે છે કે અમને પિતાના દર્શન કરાવો? તને શું એટલો વિશ્વાસ નથી કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે? હું તમને જે કહું છું તે મારા પોતા તરફથી નથી કહેતો. મારામાં વસતા પિતા પોતાના કાર્યો કરે જાય છે. તમે મારા કહ્યા ઉપર શ્રદ્ધા રાખો કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે, અથવા કેવળ કાર્યો ઉપરથી શ્રદ્ધા રાખો. હું તમને સાચે સાચ કહું છું કે જેને મારામાં શ્રદ્ધા છે તે હું કરું છું તેવા કાર્યો કરશે, બલકે એથી મોટા કાર્યો પણ કરશે, કારણ હું પિતા પાસે જાઉં છું. તમે મારે નામે જે કંઈ માગશો તે હું કરીશ, જેથી પિતાને પુત્ર દ્વારા મહિમા પ્રાપ્ત થાય. મારે નામે તમે મારી પાસે જે કંઈ માગશો તે હું કરીશ.
Sneh na Spandan, Spandan.
આજે બાર પ્રેષિતોમાંના બે પ્રેષિતોનો તહેવાર ઉજવવામાં આવે છે. આ બે પ્રેષિતોના નામ ફિલિપ અને યાકોબ. ફિલિપ ઇઝરાયેલ દેશના ઉત્તર પ્રાંત ગાલિલના બેતસૈદા ગામનો છે. તે ધંધે માછીમાર હશે, કારણ બેતસૈદા માછીમારોનું ગામ હતું. ફિલિપ પોતાના મિત્ર નથનિયેલ અથવા બાર્થોલ્મીને ઈસુનો શિષ્ય બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. બીજો પ્રેષિત તે યાકોબ. યાકોબ નામના બે પ્રેષિતો હતા. એક બેતસૈદાના માછીમાર જબદીનો પુત્ર યાકોબ. આ યાકોબનો આજે તહેવાર નથી. તેનો તહેવાર પચીસમી જુલાઈએ ઉજવાય છે. બીજો પ્રેષિત યાકોબ ઈસુના વતન નાસરેથનો હતો. તેના પિતાનું નામ અલ્ફી હતું. તેનો વ્યવસાય શો હતો તે આપણે જાણતા નથી. તે નાસરેથનો હોવાથી તેને ઈસુનો ભાઈ કહેવામાં આવે છે. આ યાકોબ ઈસુના સ્વર્ગારોહણ પછી યરૂશાલેમના ધર્મસંઘનો ઉપરી નિયુક્ત થાય છે. પ્રેષિત ફિલિપનો તહેવાર હોવાથી આજે એ શુભ સંદેશ લેવામાં આવ્યો છે, જેમાં ફિલિપ ઈસુને વિનંતી કરે છે કે ઈસુ આ પ્રેષિતોને પિતાના દર્શન કરાવે. આ વિનંતીના પ્રત્યુત્તરમાં ઈસુ પિતા સાથેના પોતાના એકાત્મ ભાવની વાત કરે છે. પિતાના દર્શન કરવાની ફિલિપની ઝંખના આપણે માટે પ્રેરણાદાયી બની શકે. ફિલિપે પિતાના દર્શન કરવાની ઝંખના વ્યક્ત કરી ત્યારે ઈસુને પોતાની ઓળખ આપવાની તક મળી. ફિલિપે ઈસુને જોયા છે અને તેમણે કરેલા ચમત્કારોના સાક્ષી બન્યા છે. આ માનવ ઈસુ પૂરેપૂરા પ્રભુ છે એવું ફિલિપ હજુ ના સ્વીકારી શક્યો હોય. હજી ફિલિપે ઈસુના પુનરુત્થાનનો, સ્વર્ગારોહણનો અનુભવ કરવાનો બાકી છે. પવિત્ર આત્માનું અવતરણ ફિલિપને ઈસુની સાચી ઓળખ પ્રાપ્ત કરવા સમર્થ કરશે. અત્રે તો ફિલિપને માનવ ઈસુ પોતાની ઓળખ કરાવે છે. ઈસુ અને પિતા એક જ છે.
ઈસુને જોવામાં પિતાને જોઈ શકાય છે. ઈસુ પિતાના કાર્યો જ કરે છે. પિતા જીવન આપે છે, જીવન ચલાવે છે. ઈસુ એ જ કાર્યો કરે છે. ઈસુમાં શ્રદ્ધા રાખનાર અથવા ઈસુનો સ્વીકાર કરનારને આવા જ કાર્યો કરવાની શક્તિ મળવાની છે. ઈસુ અદ્રશ્ય ઈશ્વરનું દ્રશ્ય રૂપ છે. ઈસુ પિતામાં અને પિતા ઈસુમાં વસે છે.
કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. મારો આતમ મૂંઝાયો છે, સાવ અટુલો અકળાયો છે. મારો આતમ મૂંઝાયો છે, સાવ અટુલો અકળાયો છે. જીવન કેરી દિશા ખોલી, જીવન કેરી દિશા ખોલી, મુજમાં સિંચજે તવ ઉલ્લાસ, મુજમાં સિંચજે તવ ઉલ્લાસ. કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. સાચો સાથી કોઈ ન થાતો, કોઈ ન મળતો સાચો નાતો. સાચો સાથી કોઈ ન થાતો, કોઈ ન મળતો સાચો નાતો. પ્રિયતમ સાથી બનીને મુજનો, પ્રિયતમ સાથી બનીને મુજનો, સદાય રહેજે મારી સાથ, સદાય રહેજે મારી સાથ. કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. સ્નેહ છલકતા સરોવર કાંઠે, વિસામો લેવો એને આજે. સ્નેહ છલકતા સરોવર કાંઠે, વિસામો લેવો એને આજે. દિવ્ય શાતા આપી તુજની, દિવ્ય શાતા આપી તુજની, ભીંજવી દેને એટલી આશ, ભીંજવી દેને એટલી આશ, કેવળ તુજને ઝંખું છું હું હે મુજવાલા નાથ, કેવળ તુજને ઝંખું છું હું હે મુજવાલા નાથ. છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન.